આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો kutchi કાર્યક્રમ રેયાણ.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમ બેન આકે પણ અને અંકિતભાઈ આકે પણ આનંદ ભાજા જીજા કરને રામ રામ, રામ રામ, રામ રામ.
આનંદ ભા, નેર્યો રેયાણ તે त અચી પોગાસી અને અજ પાંજી રેયાણ તે મહેમાન પણ આયા આહિનિ. અને મહેમાન સે પણ ખાસી અहिड़ी ॻाल्हि કરે जी आहे, પણ શરૂઆત કોર કંદાસી ભલા?
નીલમ બેન, સૌથી પહેલા त પા મહેમાન જી ઓળખ ॾियूं.
બરાબર आहे.
त અંકિતભાઈ ઠક્કર જેકો સહકારી ક્ષેત્રે કમ કરીએ તા.
બરાબર.
અને ઘણે ઘણે વર્ષોથી કમ કરીએ તા, એટલે પણ એની કે અનુભવ પણ સારો હોય, એટલે સહકારી ક્ષેત્ર જી ॻાલ્हि કંદાસી.
બરાબર.
પા में જો પાંજે કચ્છ में જેકો પ્રવૃત્તિ થઈ હતી એનજી પણ ॻાલ્हि કંદાસી ને ભવિષ્ય में કહિડા આયોજન થઈ સઘે એનજી પણ ॻાલ્हि કંદાસી.
પણ આનંદ ભા, સહકાર त સચી ॻાલ્हि आहे, સહકાર વગર त ઉદ્ધાર ન आहे અને સહકાર સે સંપ સે જેકો કમ કરે में અચે ઇન में સફળતા जी શક્યતા વધી વઞે थी, સફળતા जा પાણ જંખે ચઓ ન ચાન્સ વધી વઞે.
હા, સચી ॻાલ્हि.
ई થઈ શકે. અને ॿिયો હિલી મિલીને કમ કરિયો ને એટલે કમ જો ભારણ પણ વેચાઈ વઞે, બોજ પણ કમ ન લગે.
નીલમબેન, જેકો સંગઠન જી તાકાત आहे न, ई અનોખી आहे.
હા.
અને એન જા પરિણામ પણ ખૂબ જ સકારાત્મક વેતા.
સચી ॻાલ્हि आहे.
એટલે સંગઠન એ જ શક્તિ અને વિના સાથ નહીં ઉદ્ધાર.
બરાબર.
એટલે જ ચવાણું आहे. નીલમબેન, અંકિતભાઈ આહિનિ સે સહકારી ક્ષેત્રે કાર્યરત આહિનિ, સે મોંધ જ આઉં આંકે ચયો.
હા.
त ખેતી અને સહકારી પ્રવૃત્તિ જે વિકાસ તે પાણ અજ ॻાલ્हि ॿોલ કંદાસી. त અચો કરિયો અંકિતભાઈ સે ॻાલ્हि ॿોલ.
બરાબર आहे.
એ રામ રામ અંકિતભાઈ.
એ રામ રામ, રામ રામ આનંદભાઈ.
અંકિતભાઈ અહીં સહકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આયો, તો સહકારી પ્રવૃત્તિ કેકે ચવાજે, સૌથી મોંધ ઈ ચો.
સહકારી પ્રવૃત્તિ સમજેલા કરે પહેલે પાંકે સહકાર કે સમજણું ખપે. સહકાર એટલે કે સાથે મિલીને કમ કરણું. અલ્પાનામ અપી વસ્તુનામ સંહતિ કાર્ય સાધિકા, એટલે કે નેઢી નેઢી વસ્તુ વે, થોડા થોડા સંસાધન જોડીને પાણ કોઈ કાર્ય કરો ને, તો એ કાર્ય પાણ જે ઉદ્દેશ્ય નક્કી કર્યો હોય એ ઉદ્દેશ્ય કે પાણ સરળતાથી પાર પાડી શકો. અજ વિસ્તાર जी अंदर घणे व्यक्ति अईं क इनी जी अंदर सारा सारा विचार अईं, परंतु ई पूरो कार्य के उद्देश्य पूर्ण करेला करे इनी ॾिया क्षमता न वे, अने जिन ॾिया क्षमता वे इनी ॾिया विचार न वे, अने विचार अने क्षमता वारा व्यक्ति खे भेगा करीने जे कार्य करे में अचे ई સહકારી પ્રવૃત્તિ.
બરાબર. એટલે સહકારી પ્રવૃત્તિ એટલે કે સમન્વય જી પ્રવૃત્તિ, નેઢા નેઢા સંસાધન કે જોડે જી પ્રવૃત્તિ અને ઇન में જાનું ઉત્કૃષ્ટ પરિણામ ગિની અચે જી પ્રવૃત્તિ એટલે સહકાર. હી ત બહુ સારી ॻાલ્हि કયો અંકિતભાઈ. અને અંકિતભાઈ, હાણે જેકો ॿई ॻાલ્हि કરિયા ન, त ही त जेको સહકારી પ્રવૃત્તિ आहे न, इन जो મુખ્ય ઉદ્દેશ કોરો आहे?
સહકારી પ્રવૃત્તિ જો મુખ્ય ઉદ્દેશ સભ્ય जी સેવા જો आहे. એટલે કે સંસ્થા जी अंदर જોડાયેલા દરેક સભ્ય એની કે એની જો જીવન ધોરણ સુધરે, એની કે દરેક જરૂરિયાત जी વસ્તુ સરળતાથી, ગુણવત્તાવાળી વસ્તુ ઓછે ભાવથી, વ્યાજબી ભાવથી મિલી શકે અને એમ જો આર્થિક ઉત્કર્ષ થયે ને, એ જ એન જો મુખ્ય ઉદ્દેશ્ય आहे.
બરાબર. હાણે અંકિતભાઈ, ઈ ચો કે સહકારી પાંકે મંડળી ઊભી કેણી વે त કોરો કેણું ખપે?
સહકારી મંડળી ઊભી કરેલા કરે ગામ जी अंदर જે સભ્ય વે, એટલે કે જેટલા પણ ખેડૂત સભ્ય ખાતેદાર અईं કે સભ્ય અईं, એની કે એક સાથે જોડી એની જો પણ ભાગ સંસ્થા में જોડાજે અને આઉં પણ દરેક વ્યક્તિ કે ઈં થયે કે સંસ્થા જે વિકાસ લા કરે મુંહિંજો કંઈક ફાળો आहे, इन લા કરે દરેક વ્યક્તિ કે સભ્ય બને જો અધિકાર आहे અને સામાન્ય 11 રૂપિયા ભરી અને સભ્ય સંસ્થા में જોડાઈ શકે છો. અને જોડાયેલા કરે, સંસ્થા जी નોંધણી કરાયેલા કરે જિલ્લે जी अंदर એક રજિસ્ટ્રાર ઓફિસ વે थी, ઓડા પાણ સંસ્થા जी નોંધણી કરાઈ શકો. અને ગામ जी अंदर દરેક ખેતીલક્ષી પ્રવૃત્તિ आहे, દૂધ ઉત્પાદનલક્ષી પ્રવૃત્તિ आहे, તે છતાં પાંકે ઈં લગે કે સહકારી મંડળી હોય ને માત્ર રાસાયણિક ખાતર, બિયારણ, જંતુનાશક દવા જે જ કામગીરી કરતી હોય, ના, અहिड़ો ન. ગામ जी अंदर સરળતાથી જે વસ્તુ जी જરૂરિયાત વે ને, એ જરૂરિયાતો લોકો સુધી પહોંચી શકે, એ સરળતાથી મિલી શકે, વ્યાજબી ભાવથી મિલી શકે, એટલા કરે સહકારી સંસ્થાઓ દરેક કામગીરી કરી શકતી વે थी.
બરાબર. અને અંકિતભાઈ, હી જેકો સહકારી પ્રવૃત્તિ आहे ન, इन जी શરૂઆત કॾहिं थी થઈ?
સહકારી પ્રવૃત્તિ પાંજી દેશ जी સંસ્કૃતિ પ્રમાણે ચો ન त પાંજે જીવન में त ઘણે પહેલેથી જ વણાયેલી आहे કે પાંજી કોઈ ધાર્મિક પ્રવૃત્તિ વે ને त પાણ સાથે મિલીને જ કમ કરતા હોઉં. એન में ઈં ન વે કે આઉં મુંહિંજી સ્વાર્થ લા કરે કમ કરાં તો, ના, પાંજે સમાજ લા કરે પાણ કમ કરો તા. અहिड़ी જ રીતે પરંતુ જે કાયદાકીય રીતે જે ચવાજે તો 1904થી ભારત દેશ जी अंदर સહકારી કાયદો આયો અને એન અનુરૂપ જે એન નિયમ પ્રમાણે સંસ્થા જા ઉદ્દેશ્ય નક્કી થયા, એ ઉદ્દેશ્ય પૂરા કહિડી રીતે કરના, એ મિડે આયોજન 1904થી પાંકે દેશ जी अंदर મિલ્યો.
હા, त ई त अईं સારી ગાલ કયા. અને અંકિતભાઈ, સહનાવવતુ ને સહનૌ ભુનક્તુ ई त પાંજો સિદ્ધાંત આય, પાંજી સંસ્કૃતિ આય અને ઇનમેં જ પાંકે સહકાર જા ગુણ મિલ્યા આઈ, સહકાર જો શિક્ષણ મિલ્યો આય. અને ટૂંક में ચો त જેકો ક્ષેત્ર જી સહકારી પ્રવૃત્તિ કેણી વે, ઉ ક્ષેત્ર में સહકારી પ્રવૃત્તિ થઈ શકે અને એનમેં સમાન જેકો ઉદ્દેશ્ય વાળા આઈ ઈ સભ્ય બને અને એનજી નોંધણી કરાય સે કોઈ પણ ક્ષેત્ર में સહકારી પ્રવૃત્તિ શરૂ કરે સગાજે. હાણે અઈં જેકો સહકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આયો, એનજી થોડી વિગતવાર ગાલ કરીંદા?
આઉં સહકારી મંડળી એટલે કે ખેતીલક્ષી જે કામગીરી વે ને, રાસાયણિક ખાતર, બિયારણ, જંતુનાશક દવા અને ઈ જરૂરિયાતો પૂરી કરેલા કરે પણ નાણે જી જરૂરિયાત વે त એનજી ધિરાણ જી કામગીરી, અહિડી સંસ્થા સાથે આઉં જોડાયેલો અઈયાં.
બરાબર. એટલે કોઈ પણ કમ લાય કરે આય ને નાણે જી જરૂરિયાત, પૈસે જી જરૂરિયાત વે તી અને ઇન લાય કરે ધિરાણ જી જેકો મંડળી આય એન સાથે અઈં સંકળાયેલા આયો. त કઈ રીતે ધિરાણ થિયે તો ને કેટલે વ્યાજ જે દર તે થિયે તો, કઈ રીતે એનજો રીપેમેન્ટ એટલે પાછા પૈસા ડિને જા વે, એનજી જરાક ગાલ કર્યો ને વિગતવાર.
પાંજે દેશ જી અંદર સહકારી પ્રવૃત્તિ જી શરૂઆત જે ચવાજે ને, ઈ ધિરાણ ક્ષેત્રથી જ થયેલી વઈ. કારણ કે ત્યારે અહિડી કોઈ ધિરાણ કરે વારી સંસ્થાઓ ને અહિડિયું ન વયું, પરંતુ જે ખેડૂત વે એનકે રૂપિયે જી જરૂરિયાત વે, ખેતી લા કરે પાયે જી જરૂરિયાત આય નાણે, त નાણે જી જરૂરિયાત પૂરી પાડલા કરે સરાફી પેઢી ડિયાથી ધિરાણ થીંદો હો, પરંતુ ઈ ઊંચે વ્યાજથી અને વ્યાજ ભરે में જ ખેડૂત पंहिंजो જીવન વિકાસ ન કરી સઘે. त આર્થિક જે ઉત્કર્ષ થયે જે બદલે આર્થિક અપકર્ષ થીંદો હો.
અધોગતિ થીંદી વઈ.
અધોગતિ થીંદી વઈ. ઈ અટકાયેલા કરે જ સહકારી સંસ્થાએ જી શરૂઆત દેશ જી અંદર કરે में આવી. અજ સહકારી સંસ્થા મારફત પા નેરો મિડી જગ્યા તે 10%, 12%, 15% વ્યાજથી પણ ધિરાણ થીંદા વ્યા તા, પરંતુ ખેડૂતલક્ષી ધિરાણ માત્ર 0% એટલે કે ખેડૂત કે વ્યાજ પણ ભરે જો ને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા એની કે સરકારી સબસિડી પણ સહકારી ક્ષેત્ર જે મારફત મિલતી વે તી. એન લા કરે પણ ઉત્કૃષ્ટ કામગીરી સરકારી સંસ્થાઓ કરતી વે થયું.
એટલે ખાસ કરીને શરૂઆત સહકારી ક્ષેત્ર જી કે સહકારી મંડળીએ જી ઈ ધિરાણ ક્ષેત્રે થઈ, પણ અજ त અનેક પ્રકાર જ્યું સહકારી મંડળિયું હલે થયું, त એન વિશે થોડી વિગતવાર ગાલ કરીંદા?
સહકારી ક્ષેત્ર બિયારણ, ખાતર અને જંતુનાશક દવા જી તો વાત કરી, ધિરાણ જી પણ વાત કરી, સાથે સાથે સોયથી કરીને દરેક વસ્તુ જી કામગીરી સહકારી અલગ અલગ સહકારી સંસ્થા દ્વારા થઈએ તી. એન સિવાય પણ રોડ ટ્રાન્સપોર્ટ में વે त સહકારી સંસ્થાઓ કમ કરતી હોય થયું. પાંજી ભુજ જી અંદર પણ નેરો त પહેલે જે બસ જો વાહન વ્યવહાર થીંદો હો ને, જે પાં ગમે એડા ટિકિટ ભરધા હુઆસીં, 15 થી 20 રૂપિયા ભરધા હુઆસીં, પરંતુ સહકારી ક્ષેત્ર જે માધ્યમથી માત્ર 8 રૂપિયા જે અંદર એક વિસ્તારથી બીજે વિસ્તાર में પાં સરળતાથી પાં પહોંચી સઘંધા હુઆસીં. त ई મિડે સહકારી ક્ષેત્ર जी સંસ્થાઓ કામગીરી કરતી હુયું. અને સહકારી ક્ષેત્ર में સૌથી વડો નામ ગણાજે ને त અहिड़ी સંસ્થા એટલે કે અમૂલ ડેરી. અમૂલ સંસ્થા ई સહકારી ક્ષેત્ર जी સંસ્થા આહે. અને જેડા પણ ખેતી થિયે તી એની જો બ્યો ઉદ્યોગ પણ જે ચવાજે, બ્યો વ્યવસાય ચવાજે ને त ई આહે પશુપાલન આહે. અને શ્વેત ક્રાંતિ થયેલી આહે, ई જો જન્મદાતા જે ચવાજે त ई અમૂલ આહે. અને અમૂલ जी વાત કરો त 36 લાખ ખેડૂત પરિવાર અમૂલ સાથે જોડાયેલા આહિન. અને 1500થી પણ વધુ ગામ में અમૂલ जी કામગીરી થીંદી આવી આહે. અને અમૂલ જો ટર્નઓવર નેરો તો વાર્ષિક ટર્નઓવર 50,000 કરોડથી પણ વધુ આહે. હાણે પાંકે પ્રશ્ન થિયે કે હેડો વડો બિઝનેસ જો હેડો વડો ક્ષેત્ર આહે, त પાંકે ઈં થિયે કે એન જો મુખ્ય ઉદ્દેશ નફે જો હૂંધો, પરંતુ ના, સંસ્થા જો મુખ્ય ઉદ્દેશ નફે જો ન, પરંતુ જે એન સાથે જોડાયેલા સભ્ય આહિન, જે પણ સભ્ય આહિન એની કે એની જો જીવન ધોરણ સુધરે, એની જો ઉત્કર્ષ થિયે, એન લાય કરે જ પ્રવૃત્તિ કરધી વે તી. त એની કે જે સંસ્થા કે જે નફો થીંધો આહે ન, त ई નફે जी વહેંચણી પણ એની જે સભ્ય जी અંદર કરે में અચે તી. त એનથી પાં અંદાજ લગાઈ સઘો કે સંસ્થા જો મુખ્ય ઉદ્દેશ નફો જો ન, પરંતુ લોકો जी આર્થિક ઉત્કર્ષ કરેલા કરે છે. અને સહકારી ક્ષેત્ર जी જે કામગીરી આહે ई પૂરે ભારત દેશ जी અંદર અને વિશેષ કરીને ગુજરાત जी અંદર ચઓ त છેવાડ જે વિસ્તાર जी અંદર પણ દરેક છેવાડ જે વ્યક્તિ સુધી પણ એન जा સહકારી ક્ષેત્ર जा લાભ પહોંચે એન લાય કરે સતત પ્રયત્ન થીંધા આવ્યા આહિન અને સારી કામગીરી એન में થીંદી આવી આહે.
બરાબર. त થોડે કચ્છ जी સહકારી પ્રવૃત્તિ વિશે जी પણ ગાલ કર્યો ને.
પાંજે કચ્છ જિલ્લે जी વાત કરો त છેવાડ જે ગામ સુધી પણ ખેતીવાડી પ્રવૃત્તિ, પશુપાલન સાથે સાથે દૂધ ઉત્પાદન અને બન્ની વિસ્તાર में પાં ચઓ त હસ્તકલા ક્ષેત્રે પણ મહિલા જો જીવન ધોરણ સુધરે, મહિલા સશક્તિકરણ जी જે પાં વાત કરો त એન જો પણ કામગીરી સહકારી સંસ્થા દ્વારા, સહકારી માળખે દ્વારા થીંદી આવી આહે.
અને અંકિતભાઈ, છેલ્લે હિકડી ગાલ આંકે પુછાં કે સહકારી ક્ષેત્ર જે ભવિષ્ય જે આયોજન રૂપે કોરો વિચારે સઘાજે?
ભવિષ્ય में સહકારી ક્ષેત્ર में ઘણા અहिड़ा પાસા આહિન કે જિન में આગળ વધી સઘાજે અहिड़ો આહે. અને અજ જો વડો પ્રશ્ન નેરો ન त વારસાગત રીતે જે જમીન વિભાજન આહે ई થીંધો આયો આહે. त ભૂતકાળ में જે એક ખેડૂત પાસે 20 એકર, 30 એકર જમીન હૂંધી હુઈ, त અજ નેરો त ખેડૂત દીઠ જમીન જો ગાળો ઘણે ઘટધો વ્યો આહે. અમુક ખેડૂત એડિયા 2 થી 5 એકર જમીન માત્ર રહી વે અને એન जी અંદર ખેતી કરણી ई એન લાય કરે ઘણે જ મુશ્કેલી ભરી થઈ સઘે અને કદાચ મોંઘી પણ થિયે તી.
કદાચ 20 ખેડૂત વે અને 5-5 એકર જમીન આય त દરેક કે અલગ અલગ સાધન વિકસાઈના, દરેક અલગ અલગ પાક કરના, કોઈક રોગ અચે त અલગ અલગ રીતે ઇનજો દવાએ જો છંટકાવ કરનો. ઇન લા કરે પર ખેડૂત ઈ મોંઘો થીંધો વઞે. પરંતુ અમુક વિસ્તારે મેં અહિડી પણ પ્રવૃત્તિ થીંધી વે તી કે 20 ખેડૂત ભેગા થઈને એક જ જમીન જી અંદર, એટલે કે 100 એકર જમીન વે, 200 એકર જમીન વે, ઇનજી અંદર ખેતી કરે અને ઈ ખેતી મેં સાધન પણ ઓછી જરૂરિયાત પેવારી આય, કમ કરે વારે વર્ગ જી પણ જરૂરિયાત ઓછી થેવારી આય અને ઈ થોડોક સસ્તો થઈ વેંધો ખેડૂત લા કરે. અહિડી જ પ્રવૃત્તિ ઘણે દેશે જી અંદર પણ થીએ તી. પાંજે ભારત દેશ જી અંદર પણ અહિડી સહકારી રીતે ખેતી થીંધી આવે આય. ભવિષ્ય મેં નેરલા વેનો त પાંજે ખેડૂતે કે પણ એન પગથિયે તરફ આગળ વધણું ખપધો કે જેનથી ખેતી થોડીક સસ્તી કરી શકાજે અને વધુ લાભ ગિણી શકાજે.
બરાબર. એટલે જમીન કે એકત્રીકરણ કરે અને સાથે મિલી અને ઓછે સંસાધને સે પણ વધુ કામગીરી થઈ શકે, વધુ ઉત્પાદન થઈ શકે, અહિડી પ્રવૃત્તિ પણ ભવિષ્ય મેં પાંજે હેડા પણ થીંધી, અહિડી આશા ને અપેક્ષા રખોં તા. त અંકિતભાઈ, આંકે મિલીને ખૂબ આનંદ થયો. એ રામ રામ.
એ રામ રામ, રામ રામ.
નીલમબેન, હી અંકિતભાઈ સાથે જી પાં ગાલ બોલ કઈ. સહકારી ક્ષેત્ર જો જોકો વ્યાપ આય, જોકો વિસ્તાર થયો આય અને માણુએ કે જોકો ઇનસે લાભ મિલી શકે તો, ઇનજી વિગતવાર ગાલ પાંકે અંકિતભાઈ કયો.
હા આનંદભાઈ, પાંજે હેડા કચ્છ મેં આય ન સે અનેક ક્ષેત્ર મેં સહકારી મંડળીયું અઈં, હસ્તકલા ક્ષેત્ર મેં અઈં, વણાટ ક્ષેત્ર મેં અઈં. અને હી મિણે જોકો મંડળીયું અઈં ને ઈ કોરો કમ કરીએ તિયું ક જોકો વણકર ભા ભેણ અઈં ક પોય હસ્તકળા સાથે સંકળાયેલ ભેનરું અઈં, त એની કે એની જો કમ કરે લાય કચો માલ પણ ખપે, વેપારી પણ ડીંધા હુએ તા અને સાથે સાથે પિંઢજો માલ પણ ખપે, त ઈ વ્યાજબી દરે એની કે ડોરા અઈં, ઉન આય, સુતર આય, કપડો આય, ઈ મિણે પુરવઠો પૂરો પાડીએ તિયું અને એન રીતે જોકો પણ નમૂના તૈયાર થીએ સહકારી મંડળી મેં જમા થીએ, સહકારી મંડળી જ ઇનજા પ્રદર્શન ઠેક ઠેકાણે ગોઠવે અને વેચાણ કરે. ઇનસે આર્થિક લાભ પણ સારો સભ્ય ભેનરે કે જોકો સભ્ય અઈં એની કે થઈ શકે તો.
એટલે સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલ જોકો સભ્ય વે, મહિલા વે કે પુરુષ વે, અને એની જી જોકો જરૂરિયાત વે, સૌથી પહેલા કચે માલ જી, પોય નાણે જી, મિણે સહકારી ક્ષેત્ર જે સે જોડાણ સે ઈ મિણે મિલી શકે અને જોકો માલ તૈયાર થીએ ઇનજી વેચાણ કે વિતરણ વ્યવસ્થા પણ સહકારી માધ્યમથી શક્ય આય. એટલે સંપૂર્ણ વિકાસ, કોમ્પ્રિહેન્સિવ ગ્રોથ જેકે ચવાજે ને, ઈ થઈ શકે.
એટલે કોઈકે વ્યક્તિગત રીતે વેચાણ વ્યવસ્થા ન ગોઠવીણી પે કે માર્કેટ ઊભો કરણું ન ખપે, પણ સહકારી સંસ્થા સાથે જોડાજો, તાંકે ઓટોમેટિકલી જેડા પણ પ્રદર્શન ક યોજાંદા વે ઓડાં જા આમંત્રણ અચે અને ઓડાં ઈ જેકો પાંજા માડુ અઈં ઈ પુજી સઘે, બહાર જી દેશ દુનિયા પણ નેરે સઘે અને એન પ્રમાણે પણ પેંજે જીવન ધોરણ में બદલાવ ગેની અચી સઘે.
અને ખેત ઉત્પાદન જી ગાલ કરિયો ને, તો જેકો ઉત્પાદન આય ને, ઈ પણ સીધો વેચાણ વ્યવસ્થા બજાર સુધી પહોંચી શકે અને જંહિંસે કોરો જેકો વચલો જેકો તબક્કો આય ને, વચલો જેકો માધ્યમ આય ને, ઈ નિકરી વેને, જંહિંસે ખેડૂતે કે પણ વિશેષ લાભ મિલે અને ઇન જો આર્થિક સશક્તિકરણ થીએ અને ઈ અગિયાં અચી શકે.
અને એટલે જ પાંજા ઘણે મણે ખેડૂભા ઇઝરાયલ જી મુલાકાત ગેની અને ઓડાં જી સહકારી ખેતી જી માહિતી ગેની અને પાંજે એડા પેંઢજી ખેતીવાડી में પણ એન જો ઈ જ્ઞાન જો ઉપયોગ કરીએ તા અને જરૂર એનસે એની કે ફાયદો થીએ તો.
તો નીલમ ભેણ, અજ જી ગાલ બોલ સુણીને પાંજે શ્રોતાએં કે, ખેડૂતેં કે, માલધારીએં કે અને ભેનરેં કે મિણી કે લાભ થયો હૂંધો અहिड़ी આશા રખોં તા. તો હિન સાથે અજ જી રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંધાસી ભારેં જી રજા. તો રેયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારેં કે ને ભેનરેં કે ને નીલમ ભેણ આકે પણ આનંદ બાજા જજા કરને રામ રામ, રામ રામ, રામ રામ.
રેયાણ, હી વો અસાંજો કચ્છી કાર્યક્રમ. હિન કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.